સુરેન્દ્રનગર શહેરના 80 ફુટ રોડ પર આવેલા સોસાયટીઓમાં પીવાનું પાણી 8 દિવસથી નહીં મળતા લોકો આવ્યા રોડ પર. રોડ પર મહિલાઓ, પુરુષો રોડ પર આવી ચક્કાજામ કરતા પોલીસ આવી પહોંચી. પોલીસે આવી સવારના 9 વાગ્યા સુધીમાં પીવાનું પાણી મળી રહેવાની ખાતરી આપી. લોકોને પીવાનું પાણી સહિત પ્રાથમિક સુવિધાઓ નહીં મળતા આવ્યા રોડ પર વિરોધ કરવા. લોકોની વાત મનપા અધિકારીઓ નહીં સાંભળતા હોવાના આક્ષેપ. સવાર સુધીમાં પાણી નહીં મળે તો ફરી સવારે રોડ પર ચક્કાજામ કરવાની લોકોની ચીમકી.
દાવડા જાગૃતિબેન બોલું છું, અવધ પાર્ક બી માંથી. નથી કે પાણીના ઠેકાણા, નથી કે વારવા વાળાના કોઈના ઠેકાણા. પાણી આપે છે તો કઈ એનો કઈ ઓલો નથી હોતો. 3 વાગે આપે ને 5 વાગે આપે, તો ન આવે તો અમને ખબર હોય કે આટલા વાગે પાણી આપવાના છે, તો અમે લોકો જાગીને પાણી ભરી લઈ. પાણી કોઈ ઠેકાણા જ નથી 15 દિવસથી. નથી વાળવા વાળા કોઈ આવતા. વાળવા વાળા તો જે ચૂંટાઈને આવ્યા છે એ કોઈ દી જોવાય નથી આવતા અમારી શેરીમાં. અમારી જ નહીં, કોઈ પણ શેરીમાં તમે ગમે જઈને પૂછો.
અવધ પાર્ક સોસાયટી 80 ફૂટના રોડે આવેલી છે. ત્યાં 20 સોસાયટી છે. એમાં અવધ પાર્કમાં પાણી 7 દિવસથી આપ્યું નથી. બધી સોસાયટીમાં અમે પૂછીને આવ્યા છીએ, બધે ટાંકા ભરાઈ ગયા છે. અને અત્યારે અમે ટાંકે ફરિયાદ કરવા ગયા તો ભાઈ કે કોઈ સંજોગોમાં પાણી આપવામાં નહીં આવે. તો હવે અમારે ક્યાં જવું?
આ રોડના અવધ પાર્ક એ સોસાયટીના રહીશો છેલ્લા 8 દિવસથી પાણી આવ્યું નથી અને છેલ્લા 3 દિવસથી પાણીના ટાંકાએ જઈએ છીએ, રજૂઆત કરીએ તો સવારે આવશે, બપોરે આવશે અને સાંજે આવશે એવા વાયદાઓ કરે છે. જેને એન્જિનિયરને કે જે કોઈને કે એમને ફોન કરીએ છીએ, કોઈ સાંભળતું નથી. એટલે અત્યારે અમે રજૂઆત કરવા આવ્યા તો ચક્કાજામ કરવા હતું, પરંતુ બી ડિવિઝનના પીઆઈ સાહેબ આવ્યા છે અને એમને સમજાવવા જોઈએ. અત્યારે અમે ચક્કાજામનો પ્રોગ્રામ કરતા નથી. સવારે 9 વાગ્યા સુધીમાં જો પાણી નહીં મળે તો ઉપાસના સર્કલે આજુબાજુની તમામ સોસાયટીના રહીશો ચક્કાજામ કરવામાં આવશે. એ જેથી કરીને અમારે એ પગલું ન ભરવું પડે એવી અમે તંત્રને વિનંતી કરીએ છીએ.
કઈ જગ્યાએ રજૂઆત કરો અત્યારે?
આયા પાણીના ટાંકા પાસે, સંપ પાસે.